જય માતાજી મિત્રો, મારું નામ ડેરવાળા Himanshi છે. આજે આપણે ડોડાનો શેવડો બનાવવાનો છે, એટલે આપણે પડામાં પહેલાં તો ડોડા તોડવા વહી જઈએ. અક્ષુ મારા હારે આવે છે ડોડા તોડવા. સાલ અક્ષુ, આપણે ડોડા તોડવા વહેલા જઈએ. આપણે ડોડા પડામાં પહેલાં સાહમાં છે, એટલે આપણે ડોડા હપ તોડીને વી આવશું. જો મિત્રો, આપણે કૂણા કૂણા ડોડા તોડવા મળ્યા છે અને અક્ષુ પણ તોડવા મળે છે અને આ બાજુ રીધુ પણ ડોડા તોડવા આવી. તો રીધુ પણ આપણે ડોડા તોડવા મળી. હવે આપણે આગળ જઈએ, આપણને કેટલાક ડોડા મળી જશે. જો મિત્રો, આપણે ઘણા બધા ડોડા તોડી લીધા છે. રીધુ પાસે 5 છે અને અક્ષુ પાસે પણ ઘણા બધા છે. હવે આપણે વાડીએ જઈએ અને સાકુએ કરીને આપણે પેલા દાણા કાઢી લેવી. હાલો, હવે આપણે જઈએ. આપણે શેવડો વઘારવા મીઠા લીમડાની તીરખી પણ જોઈશે, એટલે આપણે મીઠા લીમડાની તીરખી લેતા જઈએ. જો આપણે મીઠા લીમડાની તીરખી તોડી લીધી છે, એટલે પાછું આપણે આવવું નહીં, એટલે અત્યારે હારવાર આપણે તોડી લીધી. મિત્રો, હવે આપણે ડોડાની સાલી ઉતારવા બેસી જશે. તમને ડોડાનો શેવડો ભાવતો હોય, ભાવતો જશે જો કે તમને ડોડાનો શેવડો ભાવતો હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. હવે આપણે ભાઈ પણ, એ ભાઈ, ડોડાથી ન તગડાય ઢોરને. આપણે શેવડો ખાવાનો છે ત્યારે ડોડાનો. હાલ ડોડા ફોલવા બેસી જા, હેઠો બેસી જા. હાલે, આ તાર ડોડો ફોલવાનો છે. ડોડા ફોલતા આવડે છે? જો ભાઈ કે છે મને ડોડા ફોલતા આવડે છે. તમને પણ આવડતા હોય ભાઈ કોઈને તો કોમેન્ટમાં જરૂર લખજો. હવે આપણે બધા ડોડા ફોલાઈ જશે. જો આપણે ડોડામાં મસ્ત મસ્ત દાણા હોય એટલે સારું આપણે શેવડો બને. જો
બસ એમ રાખીને
હવે આપણે બધા ડોડા ફોલાઈ જશે. જો હવે આપણે આના દાણા કાઢવાના આવે. આ ડોડાને વાળ હોય જો, એટલે આપણે પેલા વાળ કાઢી નાખવાના છે. ડોડીના ડોડા તૈયાર થઈ જશે. હવે આપણે આના દાણા કાઢી વાળીએ. દાણા મોટા હોય અને કૂણા હોય એટલે તેનો શેવડો ખૂબ જ સારો બને છે. અને આપણે ચૂલે રાંધવી એટલે આપણે બહુ સારો ડોડાનો શેવડો બને છે. તમે પણ ચૂલે રાંધતા હોય તો કોમેન્ટમાં લખજો. જો હવે આપણે ડોડામાંથી દાણા કાઢી રહ્યા છીએ. જો આપણે આટલા દાણા નીકળી જશે. હવે આપણે 4-5 ડોડા બાકી છે, એમાંથી પણ હવે આપણે દાણા કાઢી વાળશું અને પછી આપણે શેવડો કરશું. જો હવે આપણે દાણા કપાઈ જશે. જો આપણે અસલ અસલ દાણા છે. જો મિત્રો, આપણે હવે ચૂલો જગી ગયો છે. જો મિત્રો, હવે આપણે ચૂલા ઉપર બકડીયું મૂકી દીધું અને મમ્મીએ તેલ પણ એમાં નાખી દીધું. મમ્મી ચૂલો અસલ જગે છે. જો હવે આપણે એમાં રાઈ નાખી દેવી.
જો મિત્રો, હવે આપણે રાઈની પછી જીરું નાખી દેવી. હવે આપણે ડોડાના દાણા નાખી દીધા. હવે આપણે એમાં વઘાણી નાખી દેવી. હવે આપણે મીઠો લીમડો નાખી દીધો અને પછી બધા દાણા નાખી દીધા. હવે આપણે મસ્તીનું હલાવી નાખવી. જો મમ્મી હલાવે છે મસ્તીનું. જો મિત્રો, હવે આપણે એમાં હળદર નાખી દેવી. હવે આપણે હળદર નાખી દીધી અને હવે આપણે મસ્ત મિક્સ કરી હોય હળદર અને સેવડાને. જો મિત્રો, હવે આપણે મીઠું નાખી દેવી. આપણે મીઠું નાખી દીધું. હવે આપણે તેને પણ હલાવી નાખવી. જો મિત્રો, હવે આપણે મરચું નાખવાનું છે. મમ્મી હવે મરચું નાખે છે. જો મરચું નાખી દીધું. હવે આપણે તેને પણ હલાવી નાખવી. થોડોક આપણે તીખો બનાવીએ એટલે બહુ મજા આવે, ચટપટો ચટપટો લાગે આપણને. જો હવે આપણે મસ્ત મજાનો શેવડો, ડોડાનો શેવડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ખાઈશું. જો મિત્રો, આપણે મસ્ત મસ્ત મજાનો બની ગયો છે. જો તમે પણ ડોડાનો શેવડો બનાવતા દશો. જો બધા વાળું કરવા બેસી જશે, શેવડો ખાવા બેસી જશે. હવે આપણે શેવડો આપણે હવે ખાઈ લેવી, વાળું કરી લેવી. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. કોમેન્ટમાં જરૂર લખજો, તમે શેવડો બનાવતા હોય તો લખજો કોમેન્ટમાં. તમને મારો શેવડો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખી દેજો.